નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે મહર્ષિ દયાનંદ સરસ્વતીની જન્મોત્સવને જે છે ત્રણ દિવસનો જે જન્મોત્સવ છે તેના આજે ત્રીજો દિવસ છે, છેલ્લો દિવસ છે. આજે ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી જે છે તે આવવાના છે. આ ઉપરાંત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના પણ જે મહાનુભાવો જે છે તે આવવાના છે. ત્યારે તેના માટે પૂરતી જે કડક બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. પોલીસનો પણ ચાંપતો બંદોબસ્ત છે તે તે ગોઠવી દેવામાં આવ્યો છે. આજ સવારથી જ જે છે આમ તો છ વાગ્યાથી રાતના છ વાગ્યા સુધી ભારે વાહન માટે આજે રસ્તો છે તેના ઉપર પ્રવેશબંધી લગાવવામાં આવી છે. લજાઈથી લઈ અને મિતાણા સુધી જે છે પ્રવેશબંધી લગાવવામાં આવી છે. અને આજે છેલ્લો દિવસ છે એટલે મોટી સંખ્યામાં લોકો પણ આવી રહ્યા છે. ત્યારે અંદર કેવો માહોલ છે, શું કાંઈ છે તે પણ તમને બતાવીશું. આ ઉપરાંત અહીંયા જે છે તે ગુજરાત નહીં, Maharashtra, M P, Maharashtra, M P, U P, Delhi સહિતના જુદા જુદા રાજ્યમાંથી મોટી સંખ્યામાં લોકો પણ છે તે આવી રહ્યા છે, કરસનજીંકા આંગણમાં આવી રહ્યા છે. ત્યારે અત્યારે તમે જોઈ શકો કે ઇન્દોરના જે છે આ ઇન્દોરની આખી ટીમ છે. ઇન્દોરની ટીમ દ્વારા જ્ઞાન જ્યોતિ પર્વ મહાસંમેલનમાં જે છે તે પધાર્યા છે અને મોટી સંખ્યામાં લોકો આવ્યા છે. ત્યારે અંદર પણ તમે જોયું કે અહીંયા જે એન્ટર થતાં જ આજે પણ જે છે તે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે અને એક એક વ્યક્તિને જે છે તે ચકાસી ચકાસીને જવામાં આવે છે. જો થેલી હોય તો થેલીમાં બીજું કોઈ વસ્તુ છે કે નહીં તે પણ ચકાસવામાં આવે છે અને એમનેમ કોઈને જવા દેવામાં આવતું નથી. ત્યારે અંદરનો કેવો માહોલ છે તે પણ આપણે બતાવીશું. મહર્ષિ દયાનંદ સરસ્વતીના જે જન્મોત્સવનો જે કાર્યક્રમ છે તેમાં જુદા જુદા આકર્ષણો પણ છે. તેમાંનું એક આકર્ષણ છે કે આજે રેતશિલ્પ દોરવાનું છે. બસોમી જન્મજયંતિનું જે રેતશિલ્પ દોરવામાં આવ્યું છે, અઢાર કલાકની મદદથી વીસ ટન રેતીમાંથી આ રેતશિલ્પ દોરવામાં આવ્યું છે અને અઢાર કલાક સુધી આ મહેનત કરી અને આ રેતશિલ્પ દોરવામાં આવ્યું છે. આ ઉપરાંત બીજા ઘણા બધા આકર્ષણો છે તેના વિશે પણ આપણે માહિતી આપીશું. આ ઉપરાંત બીજું આકર્ષણ છે કે સાત હજાર પાંચસો ફૂટ લાંબી રંગોળી. આ સાત હજાર પાંચસો ફૂટ રંગોળીમાં પંદર જેટલા કલાકારો દ્વારા સાડા આઠસો કિલો કલરના મદદથી આ સાત હજાર પાંચસો ફૂટ રંગોળી દોરવામાં આવી છે, જેમાં મહર્ષિ દયાનંદના જે જીવનને આધારિત જુદા જુદા જે છે તે પ્રસંગો રંગોળી દ્વારા વર્ણવવામાં આવ્યા છે અને આ વિશાળ રંગોળી પણ જે છે આકર્ષણનું કેન્દ્ર બની છે. અને આ અજંતા આર્ટ્સ જે રાજકોટનું ગ્રુપ છે તેના દ્વારા જે આ બનાવવામાં આવ્યું છે અને લગભગ બે દિવસના મહેનતથી જે છે તે પંદર જેટલા કલાકારો દ્વારા બે દિવસની મહેનત દ્વારા આ રંગોળી જે છે તે બનાવી છે. એ ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બની છે, કારણ કે આવડી મોટી લાંબી જે રંગોળી જે છે તે લગભગ ક્યાંય જોવા મળતી નથી, એટલે આકર્ષણનું આ કેન્દ્ર બન્યું છે. ત્યારે આ તમે વિશાળ રંગોળી જોઈ શકો છો કે જેમાં સત્યપ્રકાશ, સત્યાર્થ પ્રકાશ હાથમાં હોય અને ઓરુમ જે લોગો જે છે તેની હોય અને જે એના જીવન ચરિત્ર જે છે તેના ઉપર આખો પ્રકાશ પાડવામાં આવ્યો છે, રંગોળી દ્વારા પ્રકાશ પાડવામાં આવ્યો છે.
આ આ ઉપરાંત પાંચ જે મહાયજ્ઞ જે છે, જે દૈનિક કર્મ કે પાંચ મહાયજ્ઞ છે, બ્રહ્મયજ્ઞ, દેવયજ્ઞ, પિતૃયજ્ઞ અને અતિથિ યજ્ઞ. આ ઉપરાંત બાલી વૈશ્ય દેવયજ્ઞ સહિતના જે પાંચ યજ્ઞ છે તે પણ અહીંયા બતાવવામાં આવે છે. ત્યારે જે ત્રીજો અને છેલ્લો દિવસ છે તે છેલ્લા છેલ્લા દિવસે મોટી સંખ્યામાં જે લોકો જે છે તે સ જે દયાનંદ સરસ્વતીના અનુયાયીઓ છે તે મોટી સંખ્યામાં આવ્યા છે. ત્યારે તમે જોઈશો ભીડ પણ એટલી છે કે જે દયાનંદ સરસ્વતીની વિશાળ જે પ્રતિકૃતિ છે તેની પાસે ફોટો પડાવવા માટે સેલ્ફી પોઈન્ટ પણ જે છે તે સેલ્ફી લઈ રહ્યા છે, ફોટો પાડી રહ્યા છે અને પોતાના મોબાઈલમાં જે છે તેને યાદગાર ક્ષણને કંડારી રહ્યા છે. એટલે મોટી સંખ્યામાં સવારથી જ લોકો જે છે તે અહીંયા ઉમટી પડ્યા છે. અને આ ઉપરાંત યજ્ઞ છે, યજ્ઞની પણ આપણે મુલાકાત લઈશું. આજે છેલ્લા દિવસે યજ્ઞ પણ થઈ રહ્યો છે, ત્યારે યજ્ઞની પણ આપણે મુલાકાત લઈએ. અને વિશાળ જે સિત્તેર વીઘામાં જે આખું આ જન્મોત્સવની જે ઉજવણી છે થઈ છે, જુદા જુદા દસથી વધારે ડોમ છે. આ ઉપરાંત અહીંયા આર્યવીર દળો માટે વિશાળ મેદાન બનાવવામાં આવ્યું છે, જ્યાં દરરોજ આર્યવીર દળો દ્વારા જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવે છે અને મોટી સંખ્યામાં લોકો જે છે આ કાર્યક્રમનો લાભ લઈ રહ્યા છે. ત્યારે આપણે હવે જે છે તે આને ગૌશાળા અને આ જે યજ્ઞ છે યજ્ઞની પણ મુલાકાત લઈએ. આ ઉપરાંત જે મુખ્ય ડોમ છે ત્યાં મુખ્ય ડોમ છે અહીંયા, જેમાં જુદા જુદા જે પ્રવચનના કાર્યક્રમો જે છે તે થઈ રહ્યા છે બે છેલ્લા બે દિવસથી. આજે પણ તમે જોઈ રહ્યા છો કે રાષ્ટ્રપતિ અને મુખ્યમંત્રી સહિતના જે મહાનુભાવો છે તેના માટે લોકો જે છે તે અત્યારે એને એક એક બાદ જે છે અંદર ચેક કરીને અંદર જવા દેવામાં આવે છે. મુખ્ય ડોમ છે, લગભગ છ હજારથી વધારે લોકો, સાત હજાર આઠ દસ હજારથી વધારે લોકો બેસી શકે તેવી પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત અહીંયા એક સેલ્ફી પોઈન્ટ રાખવામાં આવે છે. નરેન્દ્ર મોદી જે પ્રધાનમંત્રી છે તેની સાથેનો જે સેલ્ફી પોઈન્ટ છે તે પણ રાખવામાં આવે છે કે જ્યોત છે કે જે જ્યોતની સાથે સેલ્ફી લોકો જે છે તે લઈ રહ્યા છે. અને સાચું જ એવું લાગે કે નરેન્દ્ર મોદી જે જ્યોત લઈને ઊભા હોય અને આ સાથે જે જ્યોત હાથમાં ચાલતા હોય તેવી આ જ્યોત જે છે જ્યોત સાથે લોકો સેલ્ફી લઈ રહ્યા છે અને આને પોતાના કેમેરામાં જે છે તે કંડારી રહ્યા છે. આ ઉપરાંત મહર્ષિ દયાનંદ સરસ્વતીને ગાયો પ્રત્યે પણ એટલો જ પ્રેમ હતો, તેના માટે અહીંયા ગૌ કરુણા નિધિ જે છે તે ગાયો પણ અહીંયા ગૌશાળા જેવું બનાવવામાં આવ્યું છે, જે બે ગાયોને અહીંયા રાખવામાં આવી છે, જેનું લાલન પાલન અહીં કરવામાં આવે છે. લોકો જે છે તેને જે મહાનુભાવ આવે છે લોકો છે તેને ખવડાવી રહ્યા છે. અને ત્યાર પછી જે અંદર જે યજ્ઞ છે યજ્ઞમાં પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે યજ્ઞ વિશેની પણ આપણે અંદર જોઈ અને આજે કેવી તૈયારી છે તેના વિશે પણ માહિતી મેળવીશું. ત્યારે આ યજ્ઞ જે છે તે મંડપ બનાવવામાં આવ્યો છે, જેમાં આ ત્રણ દિવસથી જે છે જુદા જુદા લોકો આહુતિ આપી રહ્યા છે. ત્યારે આજે મહામહિમ રાષ્ટ્રપતિ પણ જે છે આમાં આહુતિ આપવાના છે અને મુખ્યમંત્રી પણ અહીંયા આહુતિ આપવાના છે. તેના માટેની અત્યારે તડામાર તૈયારીઓ થઈ રહી છે. અને અત્યારે જે યજ્ઞમાં જે યજ્ઞ કુંડ જે છે તેમાં કોઈને પ્રવેશવા દેવામાં આવતા નથી, એટલે પુસ્ત ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે અત્યારે અહીંયા જે રાષ્ટ્રપતિ સૌથી પહેલાં આવી અને યજ્ઞમાં જે છે આહુતિ આપશે.
અત્યારે જે યજ્ઞકુંડ છે તેમાં મોટી સંખ્યામાં લોકોએ આહુતિ આપી છે, ત્યારે એનો સ્વામીજી આપણી સાથે છે. આપકા નામ ક્યા હૈ?
मैं आचार्य रामदेव इस यज्ञ के कराने वाला हूँ। इसमें लगभग जो है ना अभी तक कम से कम बीस हजार लोगों ने आहुतियाँ दे दी हैं और ये यज्ञ चार वेदों से चल रहा है और चारों वेदों की जब तक पूर्ति नहीं हो जाती है तब तक ये निरंतर जारी रहेगा। और चार वेद पूर्ण करने के लिए ये जो हमारा शिवरात्रि का प्रोग्राम होता है तब तक ये चारों वेद चलेंगे। और ये हमारे आर्य समाज की सार्वदेशिक सभा होती है, उस सभा के द्वारा ये प्रोग्राम किया गया है।
ઓકે, એટલે શિવરાત્રી તક યહાં પે યજ્ઞ ચાલુ રહેગા.
शिवरात्रि तक यहाँ पर ये प्रोग्राम तो समाप्त हो जाएगा, लेकिन इसका जो महर्षि स्वामी दयानंद स्मारक ट्रस्ट टंकारा है वहाँ पर यहाँ से अग्नि ले जाई जाएगी और वहाँ पर यज्ञ जारी रहेगा और वहाँ पर शिवरात्रि तक चलेगा।
किन किन महानुभावों ने यहाँ पे आहुति दी है?
हाँ, हमारे इस गुजरात स्टेट के जो बड़े बड़े लोग हैं उन्होंने सब ने आहुति दी है और जो बाकी हैं वो भी देने के लिए आ रहे हैं। हाँ, जैसे हमारे राज्यपाल गवर्नर हैं उन्होंने आहुतियाँ दी और मोहन भाई कुंडारिया हैं, सुर और रूपाला साहब हैं, ये सब जो है ना आहुति दे चुके हैं।
ओके, और ये शिवरात्रि तक वहाँ पे जो जन्मस्थल है वहाँ पे ये आहुतियाँ दी जाएगी।
हाँ हाँ, वहाँ पर आहुतियाँ ये निरंतर चलती रहेंगी जब चार वेदों का यज्ञ है, ऋग्वेद, यजुर्वेद, सामवेद, अथर्ववेद, ये चारों वेद पूरे करने हैं जिनमें के बीस हजार पाँच सौ के लगभग मंत्र हैं।
ओके, अभी तक कितने मंत्र हो गए हो गए हो गए?
अभी तक जो है ना हमने लगभग सात हजार मंत्रों की पाठ कर चुका हूँ और शेष बाकी हैं।
ઓકે, સાત હજાર મંત્ર જે છે તે પાઠ કરી ચૂક્યા છે અને બાકી જે છે શિવરાત્રિ તક આ જે હવન જે છે તે ચાલુ રહેશે. ત્રણ દિવસ છે. અહીંથી જ્યોત લઈ અને જે સ્મારક ટ્રસ્ટ છે ટંકારામાં ત્યાં પણ ચાલુ રહેશે. તો મિત્રો, આજે જે છે તે છેલ્લો દિવસ છે, ત્યારે આજે જે બાકીની વસ્તુ હતી તે પણ તમને બતાવી છે અને અમે ત્રણ દિવસ સુધી આપને પ્રયત્ન કર્યા છે કે મેક્સિમમ અહીંયા જે કાંઈ વસ્તુ છે કે જે કાંઈ પ્રદર્શની છે તે આપને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.